બપોર વચ્ચે હું ઘરે એકલી હતી અમારે સોસાયટીના ચોકીદાર મારા ઘરે આવ્યો ઘરે આવીને દરવાજો અંદરથી બંધ કરી દીધો આ જોઈને હું એકદમ જ ગભરાઈ ગઈ હતી બીજા દિવસે તેના મિત્રને પણ સાથે લઈને આવ્યો અને ત્યારબાદ નમસ્તે મિત્રો મારું નામ સવિતા છે આ એક સત્ય ઘટના છે જે આજ સુધી મેં તે કોઈપણને કીધી ન હતી કારણ કે મારા અંદર આ વાત કોઈને કહેવાની હિંમત ન હતી આ વાત મારા લગ્નના છ મહિના પછીની છે અમારો પરિવાર અત્યાર સુધી ભેગો જ હતો પરંતુ થોડા સમય પછી અમે બધા અલગ થઈ ગયા મારા સાસુ સસરાને નક્કી કરવાનું હતું કે તેને કોની સાથે રહેવાનું છે એટલે મારા સાસુ સસરાએ મારા સાસુ સસરાએ અલગ રહેવાનું પસંદ કર્યું હતું આ દિવસોમાં હું ઘરે એકલી જ રહેતી હતી નવરાશના સમયમાં હું ટીવી જોતી અને કાં તો ફોન લઈને બેસી જતી યુટ્યુબ પર વિડીયો જોવા લાગતી પતિને કામના કારણે મારા માટે સમય ન હતો અને આખો દિવસ કામ કર્યા પછી તે થાકી જતા અમારા બિલ્ડિંગમાં એક ચોકીદાર હતો જે ખૂબ જ મજબૂત અને કદ કાઠીવાળો જુવાન હતો ઘણીવાર મારે બજારમાંથી કંઈક મંગાવવાનું હોય તો હું તેની પાસે જ મંગાવતી અને એ પણ મારા બધા જ કામ દોડી દોડીને કરી દેતો ઉનાળાની ઋતુ ચાલી રહી હતી અને બીજી બાજુ ભયંકર ગરમી પડી રહી હતી ગરમીના કારણે ચોકીદાર ક્યારેક મારા ઘરે ફ્રીજમાં ઠંડુ પાણી તો ક્યારેક મારા ઘરે ફ્રીજમાં ઠંડુ પાણી લેવા આવતો હતો અને જ્યાં સુધી હું પાણી લઈને આવતી ત્યાં સુધી તે સામે જોતો રહેતો શરૂઆતમાં મને તે ખૂબ જ વિચિત્ર લાગતું હતું પરંતુ પછી મને તે ગમવા લાગ્યું હવે તો બસ હું એ દિવસની રાહ જોઈ રહી હતી કે જ્યારે તે સામેથી કંઈક હરકત કરે એક દિવસ તે બપોરે પાણી લેવા આવ્યો મેં થોડોક એવો દરવાજો ખોલ્યો અને કહ્યું કે શું કામ છે તે બોલ્યો મારે પાણીની બોટલ જોઈએ છે હું દરવાજો ખુલ્લો મૂકીને રસોડામાં ગઈ ત્યાં સુધી આવીને દરવાજો બંધ કરી દીધો અને મને આ વિશે ખબર પણ ન હતી અને તે અંદર આવીને સોફા પર બેસી ગયો હું પાણી લઈને આવી અને તેને આપ્યું પાણી પીધા પછી તેને મને કહ્યું કે મેડમ જો તમારી પાસે વધુ એક બોટલ હોય તો કૃપા કરીને મને આપો એટલે હું ફરીથી રસોડામાં ગઈ અને એક બોટલ લાવી અને તેને આપી તેણે મારી સામે જોયું અને કહ્યું કે ઘરના બધા ક્યારે અને આવવાના છે અને મેં તેને કહ્યું કે મને ખબર નથી પરંતુ તમે કેમ આવું પૂછો છો પછી તે મારી પાસે આવીને મને કહ્યું મેડમ મારે તમને કંઈક કહેવું છે એટલે મેં તેની સામે હળવું સ્મિત આપીને કહ્યું કે હા કહો ને તમારે શું કહેવું છે પછી તેને મારી તરફ જોયું કે તમારે શું કહેવું છે પછી તેને મારી તરફ જોયું અને બોલ્યો તમે ખૂબ જ સુંદર લાગો છો આટલું કહીને તે મારી નજીક આવ્યો હું પણ મારા વિચારોમાં ખોવાઈ ગઈ હતી આખરે એ દિવસ આવી જ ગયો જેની હું રાહ જોઈતી હતી મેં પણ તેને ભરપૂર સાથ આપ્યો બપોર વચ્ચે તેને ભરપૂર સાથ આપ્યો હતો અને બપોર વચ્ચેની એ ગરમીમાં ચોકીદારે મને સોફા ઉપર ને ચાર વાર કસરત કરાવી હવે તો તેને જ્યારે પણ મોકો મળતો હતો ત્યારે સમય મળતો હતો એ બપોર વચ્ચે અમારા ઘરે આવીને નવા નવા કસરતના દાવ શીખવતો હતો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં અને જરૂરથી કરી દેજો આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે તેનો કોઈ પણ ધર્મ સાથે સંબંધ નથી કાલે ફરી મળશો દસ વાગ્યે ત્યાં સુધી આવજો બાય બાય ટાટા ધન્યવાદ બે લાયકન જરૂરથી ઓલ પર સેટ કરી દેજો